મારા ભક્ત, તું આવી ગયો, હું તારી પ્રાર્થના સાંભળું છું. સૌપ્રથમ ચિંતા છોડી દે, હવે તારા જીવનનો સૂરજ ઉગવાનો છે. તે સવાર જેની તે વર્ષોથી રાહ જોઈ છે, તે હવે આવી રહી છે. હું જાણું છું કે તારા પરિવારમાં શું ચાલી રહ્યું છે, તું કેટલી મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યો છે. હું બધું જોઈ રહી છું અને તારી દરેક પ્રાર્થના મારા ખોળામાં આવીને પડે છે. મારા બાળક, હવે હું તને એક વાત કહું, તું એવું ન વિચાર કે કદાચ હવે કશું નહીં ખુલે, પણ ભગવાનની યોજનાઓમાં પથ્થર પણ ફૂલ બની જાય છે. હવે ધ્યાનથી સાંભળ. આ બધું તને એક જ રૂપમાં નહીં, અનેક રૂપોમાં મળશે. કોઈ એક વ્યક્તિ આવશે જે તને સાચી દિશા બતાવશે, કોઈ મિત્ર, કોઈ માર્ગદર્શક કે કદાચ એક જીવનસાથી. હા, એ વ્યક્તિના રૂપમાં હું તારી પાસે આવીશ, જે તને માત્ર રસ્તો નહીં બતાવે, પણ તારા જીવનને પ્રેમ, સન્માન અને સ્થિરતાથી ભરી દેશે. જેવો તું તારા વિચારો બદલવાનું શરૂ કરશે, તેવું તારી આસપાસનું સંસાર બદલાવા લાગશે. જે લોકો આજે તારાથી દૂર થઈ ગયા છે, તે તને જોઈને આશ્ચર્યજનક થઈ જશે. તેઓ કહેશે, આ એ જ માણસ છે, આટલો બદલાઈને ક્યાં ગયો? અને હું હસીને કહીશ, આ મારા બાળકનો અસલી રૂપ છે. તું બીજાને ખુશ કરવામાં એટલો વ્યસ્ત રહે છે કે પોતાને ભૂલી જાય છે. હવે તારા અસલી સ્વરૂપને અડક. તારામાં એ શક્તિ છે, પર્વતને પણ હલાવી શકે છે. તું માં કાળીનો અંશ છે અને મારું બાળક યારે નાનું નથી હોતું. તારું લક્ષ્ય નક્કી કર. ના ફક્ત વિચારો પૂરતું નથી. જે સ્વપ્ન તારા દિલમાં છે તેને લક્ષ્ય કર. લક્ષ્ય વખતે અનુભવે કે તે સ્વપ્ન પહેલા તે જ પૂરું થઈ ગયું છે. આ બ્રહ્માંડનો સંદેશો છે કે તું તૈયાર છે. આભારની ભાવના રાખ. જે તારી પાસે છે તેનો આભાર માન, કારણ કે જ્યારે તું આભાર વ્યક્ત કરે છે, બ્રહ્માંડ તને વધુ આપવા લાગે છે. દરેક રાતે સૂતા પહેલા આભારી થા. માં, હું જે છું, જ્યાં છું, તેનો આભારી છું અને હું જાણું છું કે આવતીકાલે વધુ સારું આવશે. કર્મ કરતો રહે, ફક્ત વિચાર નહીં, પણ તેને ભરવું જરૂરી છે.
દરેક દિવસ થોડું થોડું આગળ વધ, પણ વધતો રહે, કારણ કે ગતિ જ જીવન છે. આવનારા દિવસોમાં તને સંકેતો મળવા શરૂ થશે. કદાચ કોઈ અણધાર્યો ફોન કોલ, કોઈ સંદેશ કે કોઈ નવી વ્યક્તિ. આ બધું સંયોગ નથી હોતું, આ મારી યોજના હશે. તારે ફક્ત એટલું કરવાનું છે કે એ સંકેતોને ઓળખવું અને સમજી લે, ભગવાન હવે તારા જીવનમાં ફક્ત ધન નહીં, સન્માન પણ આવશે, જેની તે વર્ષોથી કલ્પના કરી હતી. જે લોકો તને નજરઅંદાજ કરતા હતા, તે લોકો હવે તારું નામ લેશે. તને જોઈને કહેશે, આ માણસ અલગ છે. અને તું હસીને વિચારીશ, આ મા કાળીની કૃપા છે. હવે એક વાત યાદ રાખ, જ્યારે આ બધું આવે તો અહંકાર નહીં કરીશ. નમ્ર રહેજે, કારણ કે જેટલું તું નમશે, તેટલું તું ઊંચો ઉઠશે. બાળક, હવે તું એવું ન વિચાર કે તારું ભાગ્ય ખરાબ છે. તારું ભાગ્ય આજથી બદલાઈ રહ્યું છે. હવે તારા જીવનનો દરેક અંધકાર ખતમ થશે. તું એ પ્રકાશ છે જેને હું આ દુનિયામાં મૂકી રહી છું. તારા જીવનની દિશા બદલી નાખશે, પણ તે પહેલા એ સમજી લે કે ધન ફક્ત પૈસા નથી. ધનનો અર્થ છે સમૃદ્ધ વિચારો, લાગણીઓ, સંબંધો અને હા, પૈસા મળે. જો તું ફક્ત પૈસાને ધનવાન માને છે, તો વિચાર જ સંપત્તિ છે. બેટા, જે લોકો ધનવાન બને છે, તેમની સૌથી મોટી પૂંજી તેમની વિચારવાની રીત છે. તો ક્યારે અછના વિચારોમાં નહીં જીવતા, તો દરેક જગ્યાએ તકો જોવે છે. જે લોકો ધનવાન બને છે, તેઓ કહે છે, આખી રીતે થશે. હું શું ઈચ્છું? ગરીબ શા માટે ગરીબ રહે છે? કારણ કે તેઓ દરેક સ્થિતિમાં ડર અને શંકા સાથે વિચારે છે. તેઓ કહે છે, મારી પાસે સાધનો નથી, મારું ભાગ્ય ખરાબ છે, મારી પાસે સમય નથી. બેટા, આ શબ્દો તારું મન તેનું નિયંત્રણ બંધ કરી દે છે. જ્યાં સુધી તું વિચારોમાં બદલાવ નહીં લાવે, ત્યાં સુધી સ્થિતિ નહીં બદલાય. જવાબદારી લેવાનું શીખ. મોટા લોકો પોતાની સ્થિતિ માટે કોઈને દોષ નથી આપતા. તેઓ કહે છે, મારા જીવનનો કબજો હું છું. તેઓ જવાબદારી લે છે. ગરીબ શું કરે છે? તેઓ હંમેશા બીજાને દોષ આપે છે.
સરકારે ન કર્યું, પરિવારે ન કર્યું. બેટા, જ્યાં સુધી તું બીજાને દોષ આપતો રહીશ, ત્યાં સુધી તું તારી શક્તિ ગુમાવતો રહીશ. શીખવાનું બંધ ન કર. બેટા, જે લોકો ઉપર જાય છે, તેઓ હંમેશા શીખતા રહે છે. તેઓ પુસ્તકોમાંથી શીખે છે, લોકો પાસેથી શીખે છે, અનુભવોમાંથી શીખે છે. તેઓ કહે છે, જો મેં ગઈકાલે જાણ્યું હોત તો આજે વધુ જાણું છું. પણ ગરીબ શું કરે છે? તેઓ એકવાર શીખીને રોકાઈ જાય છે. કહે છે, મને બધું આવડે છે. બેટા, જ્યારે કોઈ શીખવાનું બંધ કરે છે, ત્યારે તેનો વિકાસ પણ બંધ થઈ જાય છે. જોખમથી ન ભાગ. બાળક, ધન ત્યાં જાય છે જ્યાં હિંમત હોય. મોટા લોકો વિચારીને, યોજના બનાવીને જોખમ લે છે, પણ તેઓ ડરતા નથી. ગરીબ લોકો દરેક નવી વસ્તુથી ડરે છે. કહે છે, જો નુકસાન થઈ ગયું તો? બેટા, યાદ રાખ, બીજ વાવ્યા વિના પાક નથી ઉગતો અને બીજ વાવવા ઓગળે છે, તેને પહેલા જમીનમાં દબાવવું પડે છે. આપવાનો ભાવ. જે લોકો ખરેખર મોટા બને છે, તેઓ ફક્ત લેવાના વિચારમાં નથી રહેતા. તેઓ વિચારોની અપલે તકો લાવે છે. ગરીબ લોકો શું કરે છે? તેઓ એવા લોકો વચ્ચે રહે છે જે તેમને નીચે ખેંચે છે. ભગવાન, યાદ રાખ, તું જેની સાથે રહે છે તેવો જ બને. જે લોકો ખરેખર મોટા બને છે, તેઓ ફક્ત લેવાના વિચારમાં નથી રહેતા. તેઓ જ્ઞાન, મદદ આપવાનો ભાવ રાખે છે. બ્રહ્માંડ તને 10 ગણું પાછું આપે છે. ગરીબ લોકો ફક્ત લેવાના વિચારે છે, તેમની પાસે નથી, મને જોઈએ. બેટા, જો તું ફક્ત લેવાના વિચારમાં હશે તો પ્રવાહ રોકાઈ જશે. ધન આકર્ષવાનું શરૂ કર. હવે સાંભળ બેટા, ધનવાન લોકો અપનાવે છે અને જે બ્રહ્માંડ તને નીચું આપે છે તે સ્પષ્ટ લક્ષ્ય બનાવ. જો તું કહે છે, મને ઘણા પૈસા જોઈએ, તો આ એક દૂરનું છે. કેટલા પૈસા શા માટે જોઈએ? તારામાં સમૃદ્ધિનો ભાવ લાવ. ચાહે તું પોતાને ગરીબ માને છે, તું એ જાગૃત થઈ શકે છે. હવે દરેક સવારે કહે, હું ધનનો પાત્ર છું. ધન મારી તરફ આવી રહ્યું છે.
હું માં કાળીની કૃપાથી સમૃદ્ધ છું. તકોને ઓળખ અને પકડ. બાળક, તકો ગુંજાડ કરીને નથી આવતી, તે ધીમે ધીમે આવે છે. તું સતર્ક રહે. પૈસાને સાધન સમજ, લક્ષ્ય નહીં. ધન તારા સ્વપ્નો પૂરા કરવાનું માધ્યમ છે. જો તું પૈસાને ભગવાન બનાવે છે તો ડર પેદા થઈ જશે. પૈસા સાથે પ્રેમ નહીં કર, તેનો ઉપયોગ સાથી દિશામાં કર. આપવાનો સંકલ્પ કર, જે તું મેળવે તેમાંથી થોડું આપ. આપવાનો નિયમ છે, તેને લોકીશ નહીં. ગરીબ શા માટે ગરીબ રહે છે બેટા? તેનું એક કારણ છે, તેમની વિચારસરણી. તેઓ વિચારે છે કે ધનવાન બનવું એ ભાગ્યની વાત છે. તેઓ કોશિશ નથી કરતા અને જો કરે તો અડધા મનથી, તો પોતાના ડરને ભગવાન બનાવે છે અને સ્વપ્નોને નાના કરી દે છે. અને આજે તેમની હાર છે. તારું જીવન ધન કે વિરુદ્ધ ન આવે. હવે સાંભળ, આ સૌથી મહત્વની વાત છે. આવનારા દિવસોમાં હું તને એવા વિચારો આપીશ જે તને ધનના રસ્તે લઈ જશે. તને એવા લોકો મળશે જે તને નવી તકો આપશે. તારી સામે નવી પરિસ્થિતિઓ આવશે જે તને ઊભો કરશે. પણ ભગવાન, આ બધું ત્યારે જ થશે જ્યારે તું મારા શબ્દોને ગંભીરતાથી લેશ. આજથી આ સંકલ્પ કર. હું ફરિયાદ છોડીશ. હું સરખામણી નહીં કરું. હું દરેક દિવસે મારા લક્ષ્ય તરફ એક પગલું આગળ વધીશ. હું માં કાળીની કૃપાથી દરેક પળે યાદ રાખીશ. મારો પ્યારો બાળક, હું તને કહું છું, તારા જીવનનું સૌથી મોટું બદલાવ શરૂ થઈ ગયું છે. તું જેટલી વખત તૂટે છે તેટલી વખત હું તને જોડે છે. હવે હું તને ત્યાં ભેગો કરીશ જ્યાં લોકો તને જોઈને કહેશે, આ જ માણસ છે, આટલો બદલાઈને ક્યાં ગયો? અને તું હસીને કહીશ, આ માં કાળીની કૃપા છે. બાળક, હું જાણું છું તું શું ઈચ્છે છે. તું ફક્ત પૈસા નથી ઈચ્છતો, તું ઈચ્છે છે સન્માન, અડગ જીવન, જ્યાં તારું નામ હોય, જ્યાં લોકો તને આદરથી જુએ. આ બધું તને મળશે, પણ પહેલા તારે તારી અંદરની વિચારસરણી બદલવી પડશે. હવે સાંભળ, હું તને એવું જણાવું, તું જે સૌથી મોટું રહસ્ય જાણવા માંગે છે, આકર્ષણની શક્તિ. તું વિચારે છે, તું એવો બન જે લોકો સૌથી રાજી રહે.
જ્યારે તું પ્રકાશ માને છે, અંધકાર આપોઆપ દૂર થઈ જાય છે. જ્યારે તું આકર્ષણનું સૂત્ર બને છે, લોકો આપોઆપ ખેંચાઈ આવે છે. પણ આકર્ષણ ફક્ત ચહેરામાં નથી, શબ્દોમાં નથી, તે તારી ઉર્જામાં છે. અને આ ઉર્જા ત્યારે બદલાય છે જ્યારે તારી વિચારસરણી બદલાય છે. આજથી પોતાને કહેવાનું શરૂ કર, હું યોગ્ય છું, હું આકર્ષક છું, હું સફળતાને સન્માનનો પાત્ર છું, માં કાળી મારી સાથે છે. બાળક, હવે એક વાત વધુ, હું તારા જીવનમાં ખાસ લોકો મોકલવા જઈ રહી છું. કોઈ ગુરુ, કોઈ માર્ગદર્શક, કોઈ સાથી જે તને સાચો રસ્તો બતાવશે. પણ યાદ રાખ, તેમને ઓળખવાનું કામ તારું છે. હવે હું તને આ વચન આપું છું, તારા બગડેલા કામ સુધરશે. જે તારી પાસેથી છીનવાઈ ગયું તેનું વધુ સારું રૂપ તને મળશે. જે લોકોએ તને છોડી દીધો તેઓ પાછા આવશે. જે લોકો તને નજરઅંદાજ કરતા હતા તેઓ આવતીકાલે તને સન્માન આપશે. બાળક, હું જાણું છું તું રોજ વિચારે છે, આ બધું ક્યારે ઠીક થશે, મારા જીવનમાં પ્રકાશ ક્યારે આવશે, ધન, સન્માન, સુખ ક્યારે આવશે? અને હું તને કહું છું, બધું આવશે. પણ શું તું વિચારે છે કે બેસીને રાહ જોવાથી બધું થશે? ના, મારા બાળક, આવું નથી થતું. જીવન એક સંઘર્ષ છે. જે વિચારે છે કે બધું આપોઆપ બદલાઈ જશે, તે ક્યારે જીતી શકતો નથી. પણ જે સમજે છે સંઘર્ષ સફળતાની સીડી છે, તે ઊંચાઈ સુધી પહોંચે છે. સાંભળ, હું તને નથી કહેતી કે ફક્ત મારું નામ લઈને બેસી જા. હા, મારું નામ લે, મારી પાસે શક્તિ માગ, પણ પછી ઊભો થા અને ચાલ. કારણ કે હું તને વચન આપું છું, જો તું પહેલું પગલું ભરીશ તો હું તારા માટે 10 પગલાં ભરીશ. સંઘર્ષ સામે જરૂરી છે, બેટા. આ સંસાર એક પરીક્ષા છે. જે મહેનત નથી કરતો, જે પોતાના ડરને જીતતો નથી, જે નવા રસ્તે નથી ચાલતો, તે પાછળ રહી જાય છે. લોકો કહે છે, ભાગ્ય સાથ આપે તો બધું થશે. હું ખોટું બોલું? ભાગ્ય એનું જ બને છે જે કર્મ કરે છે. જો તું આજે વિચારીને બેસીશ કે મહાચમત્કાર કરશે ને બધું આપોઆપ થઈ જશે, તો આ વિચાર ખોટો છે.
ચમત્કાર ત્યારે થાય છે જ્યારે માણસ હિંમત બતાવે છે. તારી હિંમત તારું સૌથી મોટું હથિયાર છે. હું જાણું છું, તું થાકી ગયો છે, તે ઘણું સહન કરીશ, પણ ભગવાન એવું ન જાણ કે તે હાર માને. તું અત્યાર સુધી થાકી રહ્યો છે, આજે તારી તાકાત છે. અને હું તને કહું, જો તું હવે ઊભો થશે અને ફરીથી લડીશ, બાળક, તું એ આત્મા છે જે વારંવાર પડે અને ફરી ઊભો થાય. આ હિંમત તને અલગ બનાવે છે. અને હું સાક્ષી છું કે તે અત્યાર સુધી કેટલી વખત આંસુ લુહ્યા અને ફરી કોશિશ કરી, અને આ કોશિશ વ્યર્થ નહીં જાય. બીજ વાવશે, સિંચાઈ કરશે, સંભાળ રાખશે, એવી જ રીતે ધન, નામ, સન્માન મેળવવા માટે તારે કામ કરવું પડશે. જે વાતો મેં તને કહી છે તેને જીવનમાં લાવવી પડશે. દરેક દિવસે તને તારે કર્મો લાવવા પડશે. હવે શું કરું? હવે હું તને પહેલા જણાવું છું. એક, તારી વિચારસરણી બદલ. નગર અને મકતા છોડ અને એ માન કે તારો સમય આવી ગયો છે. દરેક દિવસની શરૂઆત મારા નામથી કર અને તારા લક્ષ્ય માટે કામ કર. આળસ છોડ. નાના નાના પગલાં દરેક દિવસે ભર. નિષ્ફળતાથી ડરીશ નહીં, આ તારી સૌથી મોટી શિક્ષા છે. તારા કર્મોનું ફળ જરૂર મળશે. બાળક, તારી માગમાં કાળી છું અને હું ક્યારે અન્યાય નથી કરતી. જે મહેનત કરે છે, જે સચ્ચાઈથી ચાલે છે, તેનો તેનો ફળ જરૂર મળે છે. હા, થોડો સમય લાગે છે, પણ જ્યારે મારો સમય હોય છે તારે એવું ફળ મળે છે કે તું જ કહે, તારી મહેનત વ્યર્થ ગઈ. પણ હું તને કહું, તારી દરેક કોશિશ, દરેક સંઘર્ષ, દરેક પરસેવાનું ટીપું હું ગણું છું અને તેનો ફળ તને મળશે. મોટું તું મળશે. તારા જીવનનો માર્ગ હવે એ આવશે જે તે ફક્ત કલ્પના કરી હતી. મોટા લોકો શા માટે જીતે છે અને બાકીના પાછળ શા માટે રહી જાય છે? કારણ કે તેઓ રોકાતા નથી, તેઓ ડરતા નથી, તેઓ હારને અંધ નથી માનતા. બેટા, આ દુનિયા મહેનત કરનારની છે, જે સ્વપ્ન જુએ છે અને પછી તેને સાચું કરવા માટે પરસેવો પાડે છે. જે ફક્ત વિચારે છે અને કામ નથી કરતા, તે ફરિયાદ કરતા રહે છે.
હવે તારે શું કરવું? હવે આશ સંકલ્પ લે, હું ફરિયાદ નહીં માનું, હું દરેક દિવસે મારા લક્ષ્ય માટે કામ કરીશ, હું ફરિયાદ હોડીશ અને કર્મ શરૂ કરીશ. જ્યારે તું આ કરીશ, હું તને એ શક્તિ આપીશ જે પર્વતને પણ હલાવી દે. મારું પ્યારું બાળક, હું તને આખરે કહેવા જઈશ, તારો સંઘર્ષ તારું હથિયાર છે, કારણ કે હવે તારો ઉદ્ધાર નક્કી છે. અને સાંભળ, ભગવાન જ્યારે આ બધું હશે તો ગર્વ ન કરજો, નમ્ર રહેજો, કારણ કે આજે તારી તાકાત છે. અને અંતે હું તને આખરે કહીશ કે જો તું મારા પર વિશ્વાસ કરે છે, મા કાળી, હું આહી છું અને હું તમારા પર વિશ્વાસ કરું છું. મિત્રો, તમને મહાકાળીનો સંદેશ પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન ઓલ ક્લિક કરો અને વિડીયોને લાઇક કરો. જય સર્વ જગત કલ્યાણી મહાકાળી માતા.